તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, 9-1-2025ના રોજ જે રનિંગમાં છે ગ્રાઉન્ડ કેવું રહ્યું અને છે ક્યાં કેટલા ઉમેદવારો પાસ થયા, જે અપડેટ મળ્યા છે તે આપણે રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ તો જુનાગઢની મિત્રો છે માહિતી મળી હતી કે જુનાગઢના પ્રથમ બેન્ચમાં છે મિત્રો 200માંથી છે તે 128 પાસ થયા હતા. બીજું અપડેટ હતી ખેડામાંથી, તો ખેડામાં બીજા રાઉન્ડમાં 200માંથી 56 પાસ થયા હતા. ખેડાની ફર્સ્ટ શિફ્ટમાં મિત્રો 200માંથી 100 જેટલા પાસ થયા છે તેવું મિત્રો જાણવા મળ્યું હતું. હિંમતનગરની વાત કરીએ તો ગ્રાઉન્ડ પહેલાં કરતાં ખૂબ સારું છે ગ્રાઉન્ડ અને સ્ટાફ એ બહુ સારો છે તેવું મિત્રો વિદ્યાર્થીઓ દ્વારા કહેવામાં આવ્યું છે. પહેલી ટુકડીમાં 200 સ્ટુડન્ટ દોડાવ્યા હતા, જેમાંથી 100 પાસ થયા હતા. ગ્રાઉન્ડ આમાં મિત્રો છે ખૂબ સારું છે તેવું વિદ્યાર્થીઓ દ્વારા કહેવામાં આવ્યું છે. રનિંગ ટાઈમ ગમે તેટલો લખેલો હોય તો વહેલા જે જાય છે તેને વહેલા દોડાવી નાખે છે, એટલે કે તમારો ટાઈમ જે પણ લખ્યો હોય પણ તમે વહેલા જશો તો તમારો વારો વહેલો આવશે. પહેલી ટુકડી 6:15 મિનિટે દોડવામાં ચાલુ થઈ ગઈ હતી. ત્યારબાદ ગોધરા ગ્રાઉન્ડની વાત કરીએ તો તેમાં પણ મિત્રો વહેલા તે પહેલાંનું મિત્રો ધોરણ હતું. ગ્રાઉન્ડ પાસનો રેશિયો ઘટી ગયો છે. ત્રીજી બેન્ચમાં 40થી 45% જ માન પાસ થાય છે. ઠંડી અને પવન નડે છે આ ગ્રાઉન્ડમાં રનિંગ કરવા માટે. ગ્રાઉન્ડ લાસ્ટ યર કરતાં થોડું હાર્ડ છે, તો આ ખાસ ધ્યાન રાખજો ગોધરા ગ્રાઉન્ડમાં. ગાંધીનગરની વાત કરીએ તો ગાંધીનગરમાં પહેલા રાઉન્ડમાં 200માંથી 79 રનિંગમાં પાસ અને 2 જણા હાઇટમાં ફેલ થયા, એટલે ટોટલ 77 ફાઇનલ પાસ થયા છે તેવું જાણવા મળ્યું છે. ત્યારબાદ મહેસાણા ગ્રાઉન્ડની વાત કરીએ તો તેમાં છે ગ્રાઉન્ડ પર એન્ટ્રી 5 વાગ્યાથી શરૂ થઈ ગઈ હતી. 6 વાગ્યામાં કેન્ડિડેટને છે ખુલતા 7 વાગ્યાવાળાને લઈ લેવાય છે. જે ઉમેદવારો છે 6 વાગ્યાનો ટાઈમ હોય મોડા આવે તો તેને 7 વાગ્યાવાળાને પણ લઈ લે છે. ફર્સ્ટ રાઉન્ડ 6:12 ચાલુ કરી દીધો હતો. 6:40 રનિંગ પૂરું થઈ ગયું હતું અને પણ એજન્સીની જે છે ગોકળ ગાયની ગતિને લીધે 9:15 રિઝલ્ટ આવ્યું હતું. ગ્રાઉન્ડમાં 13 રાઉન્ડ છે અને બહુ જ સારું ગ્રાઉન્ડ છે. આ મિત્રો મહેસાણાનું ગ્રાઉન્ડની વાત હતી. ત્યારબાદ જુનાગઢ ત્રીજી શિફ્ટમાં મિત્રો 200માંથી 98 પાસ થયા હતા. ગાંધીનગર પહેલી બેન્ચમાં 200માંથી 100 પાસ, રાજકોટ બેન્ચમાં 200માંથી 80 પાસ બહેનો, આ મિત્રો બહેનોનું ગ્રાઉન્ડ હતું. નડિયાદમાં 200માંથી 84 પાસ થયા હતા. રાજકોટ પહેલી બેન્ચમાં 200માંથી 90 પાસ મિત્રો થયા હતા અને છે સુરતની બીજી બેન્ચમાં 200માંથી 88 પાસ થયા હતા. તો આ પ્રમાણે મિત્રો કંઈક અપડેટ છે અત્યાર સુધીમાં મળ્યા હતા.